જય માતાજી, નમસ્કાર, કેમ છો મિત્રો? મજામાં ને? મજામાં જ હઈશો એવા નેવાર હેતુથી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. એટલે સ્વાગત છે તમારા નવા તમારું નવા એક બ્લોગમાં. આજ વળી પાછા ફરીને આપણે હે ને મેથાની વાડીમાં આવી ગયા છીએ. એ મેથામાં આપણે છે ને દવા છાંટવાનું કામ ચાલુ કરવાનું છે, સમજ્યા? કેમેરો જરીક છે ને કચરો આવી ગયો, સાફ કરી નાખી. કોઈ પણ ઝીણી મોટી ધૂળ આવી જાય આપણે ખેડૂને તો હું એવું હાલતું હોય. એ મેથામાં છે ને સ્પ્રે કરવો છે થોડોક, આમ કોકળ જેવું ને આમ જીવાત જેવું ઉડે જેવું, એટલે મામૂલી કોઈ પણ દવાનો બહુ વાસ મારે એનો સ્પ્રે હોય ને, હા હા એનો સ્પ્રે હોય ને એટલે એ દવા મારી દેવું. કોઈ પણ વાસ મારે, પ્રોપેનો પ્લસ છે, એ વાસ મારે ને એ દવા હોય એટલે મેથામાં હાલે સામાન્ય કોઈ પણ દવા કપાસની. પહેલો રાઉન્ડ જ કરવાનો છે આપણે. તો સારું, હાલો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહ્યો, વીડિયો વધારીએ આપણે આગળ. આપણે મેથામાં સ્પ્રેની વાત કરી હતી ને, જો આ પ્રોપેનો છે, આ બહુ વાસ મારે એટલે કપાસની છે. એક પ્રોપેનો મારશું આપણે, પેલો રાઉન્ડ નોર્મલ રાઉન્ડ મારી દેવું. ના ઈયળની છે, ડૉક્ટર શું છે આગળનું કંઈક છે તો ખરાબ, આપણે વાંચતા ના આવડે, ઇંગ્લિશમાં છે એટલે. ને કવડે ઈયળની છે મમરી, એક ચમચી એ નાખશું એટલે કે પાંચ સાત ગ્રામ, ને ચાલીસ એમએમ આ નાખશું પ્રોપેનો પ્રોપેનો સાયફર પ્રોપેનો સાયફર નાખશું ચાલીસ એમએમ, ને દસ ગ્રામ જેવી આ એક ચમચી ઈયળની, બરાબર. એટલે એનો છંટકાવ કરી દેશું મેથાની અંદર. ને પંપ તૈયાર છે, કુંડી ઠાલી છે, ત્રીજી સાફ સફાઈ કઈ મંગલભાઈ અમારા હવે ભરી લે છે, ચાલુ કઈ મોટર ને મેથામાં સ્પ્રે કરશે. મકાઈ જો આવડી કંઈક થઈ છે ને તુવેર આપણી આપણી અખડા ઠક કંઈ ભરપૂર માત્રાની અંદર છોડવા નમરી નમી ગયા છે ને એવી સીંગું આવી છે ને એમાં પણ સ્પ્રે કરવાનો છે આપણે. વીડિયો મહિના રહેજો. આપણે જેમનું જીરું વાવી હતા ને એનું જીરુંનો ઉગાવો બહુ મસ્ત છે, સોલિડ, જો તમે જોઈ શકતા હશો. પાટલામાં પાંચ આરું, આપણે પાટલામાં પાટલામાં આઠ આરું કરી હતી, બહુ મસ્ત રીતનો ઉગાવો છે આઠ આરુનો. વીઘે તેરસો ગ્રામ તેરસો ગ્રામ પડ્યું હતું ને પાટલામાં આઠ આરું કરી હતી. હાલમાં જોઈ જ શકતા હશો તમે, બહુ મસ્ત રીતનો ઉગાવો છે, જોરદાર. ને હવે બસ કોક કોક ખડ દેખાય અને હરોળા છે મગફળીના, એ નેદવાના છે. ને આપણે જીરામાં આટો મારો આવી ગયા, કીધું આપણે આટો મારીએ કેવો કંઈક ઉગાવો હોય જીરામાં. બહુ મસ્તીનો ઉગાવો જુઓ, કંઈ ઘટે જ નહીં એમાં, બહુ મસ્ત રીતનું ઉગ્યું છે. તો સારું, વીડિયો બન્યા રહ્યો.